આજે વૈશાખી પૂનમ એટલે ભગવાન બુદ્ધની જન્મ જયંતિ. આ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે વૈશાખી પૂનમ એટલે ભગવાન બુદ્ધની જન્મ જયંતિ. ભગવાન બુદ્ધના જીવનની એવી અનેક વાર્તાઓ છે જેમાં સુખી અને સફળ જીવનનું રહસ્ય છુપાયેલું છે. આજે ભગવાન બુદ્ધની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના જ્યુબિલી બાગ ખાતે આવેલ ભગવાન બુદ્ધની પ્રતિમા પર પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાથે નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રત્યેક મનુષ્ય, આ પૃથ્વી પરનો પ્રત્યેક મનુષ્ય જો ઈચ્છે તો પોતે સિદ્ધાર્થથી બુદ્ધ તરફ, પોતા બુદ્ધ બનવા તરફ પોતાના જીવનને ગતિ આપી શકે છે. સિદ્ધાર્થથી બુદ્ધ બનવા તરફની ગતિ એટલે માનવ જીવન તરીકે જ્યારે આપણે જીવન જીવી રહ્યા છે ત્યારે આપણી પાસે ધન, વૈભવ, યશ, માન, પ્રતિષ્ઠા અથવા જે પણ આપણી આપણે જેનાથી પણ સંપન્ન છે તેના દ્વારા કોઈપણ ગરીબ, કોઈપણ દુઃખી અને કોઈપણ વડીલ, એટલે કે જેને પણ કોઈપણ બીજા માનવને જ્યારે આપણી મદદની જરૂર છે ત્યાં આપણે આપણી રીતે આપણું યોગદાન આપીએ અને આ ખરા અર્થમાં માનવની સિદ્ધાર્થથી બુદ્ધ તરફની ગતિ ખરા અર્થમાં ચરિતાર્થ થાય છે.